એકબીજાને કમ્યુનિકેશન કરો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર.
હવે આપણી આપણા બિલ્લાની ત્રણ છોકરીઓ,
વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર વ્હોરા સુન્ની પટણી જમાતનો બાવીસમો તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો.
બેબી છે, ડોક્ટર વાલે અમારા છે. હવે અમરલાલ એ ત્રણે ત્રણ છોકરીઓ એટલી ઇન્ટેલિજન્ટ, માશાઅલ્લાહ, એટલું હુનર આપેલું છે. હવે બચ્ચાઓના બચ્ચાઓના દુઃખ દર્દ માટે અડધી રાતે મા બાપને ગમે ત્યાં દોડવું પડે છે, છોકરાઓને ડોક્ટર જલ્દી મળતા નથી. આપણે તો આપણા ઓરવાડામાં છોકરીઓ પેલા આવેલી છે. તમે લોકો બેટા માઈક હાથમાં લો ને કહો કે રાતે અડધી રાતે પોતાની દવાઈ
ઇન્શાઅલ્લાહ તાલા અલ્લાહના કરમથી હું બેબી કેર હોસ્પિટલમાં છું, એટલે જ્યારે બી કોઈને પણ કંઈ પણ જરૂર પડે બચ્ચાઓ માટે, ઇન્શાઅલ્લાહ તાલા હું અને મારી કઝિન મખદુમા અમે હંમેશા માટે અવેલેબલ છીએ. એટલે તમને કંઈ પણ કામ હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો. અમને બહુ આનંદ થશે કે તમે અમને બોલાવશો અને અમારા તરફથી અમે જે બી પ્રયત્ન હશે, ઇન્શાઅલ્લાહ તાલા અમે લોકો હાથ ધરીશું.
બાવીસમાં તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણના કાર્યક્રમમાં જે વિજાપુર વ્હોરા સુન્ની પટણી જમાતના જે પ્રમુખ જે છે શહીદભાઈ તથા સેક્રેટરી ઇસ્માઇલભાઈ તથા તેમની સાથે તેમની સમાજના જમાતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મખદુમા અને અમરલાલ બે બે આપણા માટે તૈયાર છે. બીજા એમબીબીએસ ડોક્ટર ફઝલ અહેમદ બી આપણા માટે રાત દિવસ એક કરવા માટે તૈયાર હોય છે. વીસ લાખની બીમાર પડતા હાલતમાં બી આવી ગઈ.
આપ જોઈ શકો છો, નાના નાના બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આજે સુન્ની પટણી જમાતનો કાર્યક્રમ યોજાય છે.
મહેબૂબભાઈ ક્યાં ગયે? હા, મેં વિષય હતો કે લગ્ન શા માટે કર્યા?
આજે બાવીસમું જે તેજસ્વી તારલાઓ ઇનામનો કાર્યક્રમ છે, ઇનામ વિતરણનો કાર્યક્રમ છે. આપ જોઈ શકો છો કઈ રીતે નાની બાળાઓ પોતાની સ્પીચ આપી અને
આજના કાર્યક્રમમાં માનનીય પ્રમુખ સાહેબ, ઉપસ્થિત મહેમાનો, વડીલો, ભાઈઓ અને બહેનો, આજે આ સ્ટેજ ઉપર મને બોલવાનો મોકો મળ્યો છે ત્યારે હું આપની સામે સુંદર સમાજ માટે અને જીવનમાં અપનાવવા જેવો એક મેસેજ રજૂ કરું છું. તે પહેલાં હું મારો પરિચય આપી દઉં. મારું નામ રિફત તારીખ વોરા છે. હું ક્લાસ ટુમાં સ્ટડી કરું છું. આજનો મારો વક્તૃત્વનો વિષય મોબાઈલ એક વ્યસન. આજે હું આપની સામે નાના મુદ્દે મોટી વાત કરવા જઈ રહી છું. દોસ્તો, પૈસાની તંગીના કારણે ક્યારેક કેટલાયના એજ્યુકેશન છૂટા જોયા છે. ક્યાં દોસ્તો, પરંતુ પૈસાની તંગીના કારણે ક્યારેક કોઈના
મુસલ્લીલ કરીમ. બિરાદરાને મુસ્લિમ, અસ્સલામુ અલૈકુમ. આજનો મારો વિષય છે આદર્શ મુસ્લિમ. પૃથ્વી પર વહદહુ લા શરીકે અઢાર હજાર મખલૂક પેદા કરી, પણ માનવીને અશરફુલ મખલુકાત બનાવી. સમગ્ર જીવ સૃષ્ટિમાં દિલ અને દિમાગના ઉપયોગિતા અનમોલ બક્ષિસો પણ માનવને જ આપી અને અખલાકનો નાતો પણ માનવ જીવન સાથે જોડ્યો અને જીવન મંજિલનું લક્ષ્ય માનવને જ ચીંધ્યું. તે લક્ષ્ય છે જન્નત અને જહન્નમ. એટલે જ આ બક્ષિસોના નિચોડ રૂપે અલ્લાહ તાલાએ એક ઉત્તમ ઇન્સાનિયતની જીવતી જાગતી પ્રતિમાને દુનિયામાં મોકલ્યા, જેથી તે માનવીને કયામત સુધી રાહ.
જમાતના એકથી સ્નાતક સુધીમાં શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે બહુમાન અને સન્માન કાર્યક્રમ જે કહી શકાય છે, તેજસ્વી તારલાઓ હોય છે તેમને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઇનામ વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે બાવીસમું ઇનામનું કાર્યક્રમ યોજાયું હતું. સમગ્ર જે કાર્યક્રમ જે છે તેનું સફળ સંચાલન વહોરા શબ્બીરભાઈ તથા વહોરા ફૌઝાન અહેમદ મૌલાના દ્વારા કરવામાં આવ્યું હતું.
તો સાંભળો, એટલું તો સાયલેન્ટ રાખો, બે કલાક સમય સમાજ માટે નથી આપી શકતા.
જ્યારે કે સમગ્ર જે કાર્યક્રમનું આયોજન જે છે અહેમદ રજા શેખ અને એમની કંપની દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું.
ત્રીજા નંબર આવે છે ફાતિમા તુફેલભાઈ વોરા.
વધુ સમાચાર, વધુ અપડેટ લઈને હવે ફરીથી હાજર થઈશું. અમારી જે વિજાપુરની ખબર ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, તેને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. નમસ્કાર.